જ્યાં જ્યાં આપણે ડિસ્પ્લે મૂકેલી છે ત્યાં ડિસ્પ્લે માં પણ દેખાય છે આપડા સંજયસિંહ ભૈડા સાહેબ અને એમનું આ શિવાજી ફાઉન્ડેશન અને સૌને છે થઈ ચાલ્યો ને બદલાટ સાથે સૌને ઉભા થઈ ગાય ને ગબડાટ તો આપણા આદરણીય શાસક શ્રી

અલ્પેશભાઈ ધબાની શ્રી વચનાએલા ભાઈ એ અમિતભાઈ આઈ ગયા છે અને આપની સ્વાગત પંકજભાઈ સાહેબ નું સન્માન દીકરા દીકરીઓ દેવુસિંહજી અધ્યક્ષ આદરણી અજયભાઈ આપણે ત્યાં હું આદરણીય ધારાસભ્ય શ્રી સમૂહ ઉત્સવ જીવન સંચાર નું સૂત્ર બાંધીને હવે જીવન શરૂ કરવા જઈ રહ્યા છે આ સમૂહ લગ્નોત્સવની અંદર લગ્નમાં આવ્યા એવા સૌ જાનૈયાઓ કામનાઓ આપું છું તમે તમારું જીવન શરૂ કરવા જઈ રહ્યા છો ત્યારે તમે જીવનના ફળે ફળ સુખી રીતે તમારા જીવનની અંદર કોઈ પણ જાતની તણાવ ના આવે તિરાડ ન પડે નો સમય છે એવા માબાપ હોય છે કે જે મોટા મોટા એસી બેન્કવેટની અંદર

લગ્ન પ્રસંગ આપણા ઘરે કરીએ તો પણ આપણને ખુબ જ અગવન ઉભી થઈ જતી હોય ત્યારે અહિયાં તો

ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય સંજયસિંહ મહિડા દ્વારા કરવામાં આવ્યો જે કહ્યું છે તે કર્યું છે તેમણે સાબિત કરી બતાવ્યું વિધાનસભામાં જે વખતે ફોર્મ ભર્યું ત્યારે ગરીબ શિક્ષણ અને બાપ વગરની સમૂહ લગ્ન કરાવવાનો સંકલ્પ કર્યો હતો પોતાનો વિધાનસભાના સભ્ય તરીકેનો પગાર પણ એમાં વાપરી રહ્યા છે સમાજના શ્રેષ્ઠીઓનો સહકાર લઈ અને આ ભગીરથ કાર્ય કરી રહ્યા છે સર્વ સમાજના લોકોના સમૂહ લગ્ન કરાવી રહ્યા છે અમારા કરુણાપ્રિય ધારાસભ્યના આ કાર્યથી ભારતીય જનતા પાર્ટીને ચોક્કસ ફાયદો

પૈસાઓના મા બાપ વગરની દીકરીઓના જરૂરિયાતમંદ લગ્ન નું આયોજન કર્યું હતું ત્યારબાદ આજે ગત બીજું વર્ષ અને દ્વિતીય બીજો સમૂહ લગ્ન આયોજન કર્યું એની અંદર એકસો એક દીકરીઓના સમૂહલગ્ન જે જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહલગ્નનો જે સંકલ્પ હતો અને મારો જે સંકલ્પ છે એ જ્યાં સુધી હું ધારાસભ્ય રહી ત્યાં સુધી હું આ સમૂહ લગ્ન નું આયોજન કરતો રહીશ અને દીકરીઓનો સમૂહ લગ્ન અને મા બાપ વગરની દીકરીઓનો સમૂહ લગ્ન હું કરતો રહેવાનો છું અને સૌ કાર્યકર્તાઓ મારું શિવાજી ફાઉન્ડેશન અને જે આ સમૂહ લગ્ન ની અંદર મારા જે સમૂહ લગ્ન ની અંદર જે દાતાઓ એ બી સાથ સહકાર આપ્યો છે એમનો બી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ભારત માતા ગીજાઈ